તો ફાઇનલી મિત્રો, આપણે તમે જુઓ કે આપણે શું બની દીધું, બરાબર? આપણે એક experiment કરીએ, માટલો ફોડવાનો experiment. વિડિયો પૂરો જુઓ અને જે પબ્લિક નહીં વિચારતી આપણે એ જ કરીએ, બરાબર? આપણે એ જ કરવાનું હોય. લેવડો વિડીયોને ચાલુ કરીએ, જોઈએ કે કેવું રિએક્ટ થાય, બરાબર? સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો. તો લેવડો ચાલુ વિડીયો. ઓકે, ચાલુ,
રેડી, ફાઇનલ.
ફાઇનલ.
એક.
બે એટલે છે, જલ્દી જલ્દી છે કેમેરો. તો ફાઇનલી તમે જોયું કે કેવી રીતના આર્ય હલે છે. જુઓ તમે, સબસ્ક્રાઈબ કરો જલ્દી, બરાબર?